આજરોજ ધૂળેટીના દિવસે તળાજાના ઉંચડી ગામે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના ઉંચડી ગામે દેવી પૂજક સમાજના લોકો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં એક મહિલા સહિત બેને ઈજા થઈ હતી, જેમાં એક યુવકનું માથાના ભાગે લોહિયાળ ઈજા થઈ હોવાની જાણવા મળ્યું હતું, જેના સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે તે સાંભળો. વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
ગોબરભાઈ વેરશીભાઈ,
ગોબરભાઈ ગોબરભાઈ મેઘજીભાઈ, હું છું હા, હું બનાવ બન્યો?
ગોબરભાઈ વેરશીભાઈ. હું સાહેબ ઘેરેથી તળાજે અટાણું લેવા આવતો,
તરત અટાણું લેવા આવ્યા.
હમ હમ
ફુલસર આવ્યો તો મારામાં ફોન આવ્યો, તારા બૈરાને ને તારા મમ્મીને કે માર્યા છે કે. હું ઘેરે આવ્યો, ઘેરે આવ્યો તો મને ઘેરે પગવા જ ન દીધો. ઝાપાની અંદર મને મરચું નાખીને મને ભાઈ બે જણા મારવા વાળા છે, પોપટ હતા અને એક મારા ભાઈનો છોકરો છે એ કરણભાઈ, કરણ ડોસર.
એક બાઈ કરણ
હું કામ માર્યા?
બસ કાંઈ લેવા દેવાની. હું તો હું પાછો આવ્યો, ફુલસર હું ગયો, ફુલસર હજી પહોંચ્યો તો હું તળાજા આવતો ગાડી લઈ હટાણું લેવા આવતો, તો મારામાં ફોન આવ્યો કે તારે તારી મમ્મીને કે મારી છે કે અને તારે વહુને માર્યા કે.
મને મારવા હાટ. મારા છોકરી આ જલમ છે તો નહીં
તો હું ઘેરે આવ્યો તો આ બધા નળિયાને બધું તોડી નાખેલું હતું.
અગાઉ કઈ માથાકૂટ અગાઉ કઈ માથાકૂટ થઈ હતી એને કરો તમારે કંઈ?
હા, આવા ત્રીજા હુમલો બનાવ્યો મારી માથે, મને મારી નાખવા જ કરે છે.
પણ કારણ શું છે એનું? કે તમારે કઈ જૂની અદાવત છે કે એવું કંઈ?
કોઈ વસ્તુ નથી સાહેબ, મને મારી નાખવાની ગણતરી છે. આ બસ આટલું મને મને જીવવા દે એમને.
આ નાની છોકરી મારા આ જલમ છે તો કેટલા દિવસ, દસ દી છે, મને મારવા આયા પેલા મને મારવા.
હું હું વીસ વર્ષથી બહાર રખડું છે, મારા ઘેરે નથી રહેતો, હું ના રહેવા આવું મને મારે.